જય માતાજી મિત્રો, વિશ્વાસઘાત એક રિયલ સ્ટોરી છે અને અમે જે છ ભાગ તમને આપ્યા એ પણ એક સત્ય ઘટના ઉપર આધારિત છે. અને હવે પછી માતા ન્યાય લાવશે એ દિવસે અમે તમને આગળનો ભાગ આલીશું. ત્યાં સુધી અમારા બીજા નવા કોમેડી વિડીયો જોવો અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. લે હેડો કે ભાઈ, કેટલી વાર કરશો?
હા હાલો ભાઈ, પણ હું શું કહેતો હતો, પેલા નાબા નથી લેવા.
એ તો હવે અઠવાડિયું દસ દાડા જેવું થયું, લગભગ આજે નહીં આવી. અને એને વાટ દોવા તો રાવણું વેરે જાય પછી. જો હેડો, વાંધો નહીં, બે દાડા થઈ જાય.
ના ના હાજો.
અભિજીત, બે જણા ધોળા બગ બગાડ થઈને ચો ઉપડ્યા છો?
હા બોલો. હવે
રાવણમ રાવણામાં
ચોકડ વળી ઉપડ્યા રાવણામાં તારી.
માતા ભૈયા રાવણો કરાવે છે એટલે
તમારા મોટા ભાઈ ના અહીંયા તમે ચાંદનો જોડે જવાનું ચાલુ કર્યું?
એટલે ભાઈ સાલું તો કોઈ કર્યું નહીં, પણ આ તો ગોમ વાળાની શરમ જ આવવું પડે કેવા આવે એટલે.
ગામ વાળા આવી કહેવા એટલે પછી શું કરું?
ના, એ વાત સાચી, ગોમવાળાનું માનવું પડે.
તાને
તાણે કેમ તો પાવડો તો ઉઈડી પાછળ પડ્યો છે, લઈ જાજો તમે તાર.
અને હું પણ તમારા જોડે આવતો હતો, પાવડો જોતો જ મારે ધડે એવો જ પડ્યો છે ને.
હવ રે,
સારું.
તમને એક વાત કહું, દાદી બુદ્ધિ નહીં તમારે.
છો ચમ
તો વાઈન ચો એ બધું કહેવાનું આવે છે તાણી કે ઓય હેડ્યાન ઓય હેડ્યાન.
ચમ આ તો પણ કેવું તો પડે ને જાતા હોય તો
એટલે આ તો પાછા આખા ગામમાં વાતો કરે એવાથી પંચાયત ત્યાંથી પાછા આવે.
પાછું ના કરી હું કાંઈ ચિંતા કરો છો? હજુ
લે દસા, શું કરે છે અંદર?
હા હા,
આ પેલા ગંઢિયા તારે આપવાનો ટાઈમ છે, ખબર પડે છે? અને આ બધા હજી સુધી રવડે જો છો
હું હાલે જ બધું તૈયાર કરી નાખું.
અને ભાવડો ચો છે?
એ ભેંસ છે ને સાહેબ નાખે.
આ તું ખટકરા છે લે બોલાય ને તો કોકન
લે ભાવો,
લે હવે પાછળ પાછળ હમણાં ચો બિહાર છે આ આ પહેલા હમણાં.
શું હતું લે? એ બુટ બહાર કાઢ.
ઓ તું કાકા.
આ તું પેલું અફણ ને બધું હોજે મેં તને લાઈન આલ્યું છે ને, એ બધું લાઈન હોય મેલ દે હેડે, તપેલી ને બધું વાટકી ને બધું લાવી દે, ખટક રાખો.
હા
અને તું ચા પાણીનો વળ કરજે ફટાફટ હો.
એ એનો વાંધો નહીં, ચા તો હું મેલ દે આવતે પેક.
ઓવે
લો કાકા.
ઓય મેલ, ઓય મેલ દે, મેલીએ.
એટલે ઓયને સલમ ચો મેલી? હમ આએ મારા ઓલે બે બે પીવા ચોક લઈ જાય. હું એને મેરેલું જણાય ના મને. હવે થાચો શું ઊંઘવા દે ઘણી વાર.
મારો પેલા બે જણા રાવણામ ગયા, આ ઘેર પડી રહ્યા છે. વાતમાં કોઈ સમજણ ના પડી. હવે પૂછી જ જોઉં શું કહેવાનું. રજી અને ઉજાગરો કર્યો છે આજ.
બહાર ગયો તો અઠવાડિયાથી.
તમને તો કહું અપશો લાગે છે.
ના ના, રાવણામાં તો હતો.
તેમ તાર રાવણામ જ્યાં નહીં હોય કણ તમારા ભાઈ ના આવીએ.
ચોકણ વળી હું ચો જઉં ઈએ?
તમારા બે ભાઈ તો જાતા હતા હતા હતા
એટલે ના જોય, શું વાત કરો તમે?
ના હું જોય હાલ મારો આમાં ધચા હતા હતા બે હતા હતા. તમે બધું એકલા જ ઉપાડી ઉપાડીને ફરો છો.
ના હોય.
તાણે શું ના હોય,
એટલે મને પૂછ્યા વગર ના જોઈ યાર.
હાલ મને હોમાં ધચાઈ ખોટા.
સાચું ના તમે જોયા?
તમે તાણ કીધું ખોટું ચો કહેવાના આવે છે. લાવજો હરજો, પાવડો ચો પડ્યો છે મારો તું.
પાવડો પડે પાછળ પડ્યો છે તો.
એટલે વાત મોન્યામાં આવે એવી વાત નહીં યારી. અને મને પૂછ્યા વગર આર્યા બે જોય તો ના, એટલો જ મને વિશ્વાસ. પણ ના ના, તોય મારે જવું તો પડશે, નક્કી તો કરવું પડશે. આ એક કહુંબો પી જાય ને તો પછી આખું બધું કરેલું બાતલ જાય, મારે જવું પડશે મારે.
વાપર્યો જો બે ભાઈ આપણે સેવા ફૂલ કરવાની છે અને કોઈ વાતની ભૂલ ના થાય હો. અને તું ઉપર પેલી ડોલ ભરીને લાઈન હોય મેલ દે ફટાફટ. તું આદરો હરખું કરાવજે. શિકાર કર્યા તા નહીં. આઈ જો ભલોજીને આવી ગયા. બેહો તમે તાણે લે મેલ લે ઓય મેલ લે.
ઓય મેલ લે, ઓય મેલ લે, ઓય મેલ લે.
ઉપડો બે જણા જલ્દી ચાનો નીરે ઓળ કરવા માટે હડો ખટક રાખો, પમો ઢીલા ના રહો. એ આવો આવો તપલા ભુવાજી ચો ગયા?
એ ભુવાજીને મેં કેવરાયું છે, આવતા જ હશે રે.
એટલે હું વળી તમે બે જણા છો. લે હડો બેસજો તમે.
ના ના,
તમે અહીંયા ના બેહો, ઓય બેહો. હાર્યું બધું તમારે સંભાળવાનું છે.
લ્યો તાણ અમી સંભાળ છે ને.
તાણે
લે ભૂપતજી, હા ભૂપતજી,
એ આવો ભુવાજી આવો આવો, રામ રામ.
કમત બનાવી દીધો તમે.
હું કીધું આ બધું ઓળે કરતા છે કે બધા આવે એટલે ગળા
બરોબર છે.
લા ભલાજી આ પાતળી ધાર કરો ને થોડું કડક થાય. આપણે શું કઈ જવું તેવું પાવું પડે
ના રે.
ના ના, વાત સાચી.
લ્યો
ભુવાજી, આમ રોટલો બોટલાની તૈયારી કરાઈ?
ભલા આદમી મારા ઘરે એવું હોય તો કહી દીધું, કહીએ છોકરા બધું વળે કરો છે. આ આયા તો કઈ તો બધું.
એ તો તૈયારી ચાલુ જ છે હો, રોટલાની ચિંતા ના કરો.
ઓને કે હું તો પાછો ડોશી ના પાડી ના આવ્યો.
એ આવો ભુવાજી.
એ આવો
આવરા.
ભુવાજી, હું કહેતો તો નહીં રહ્યા ભુવાજી હાર્યા.
આર્યા બુવાજી એમ ને?
ઓવે
હારું હારું હો બુવાજી આવો.
કેમ છે હો?
બસ મજા છે.
ને પેલા કોઈ આયા કે ના આયા?
એ આવે છે આવવાના તો છે. અમે તે દાડે કીધું તું એ પ્રમાણે કહેતા હતા છે. હે ભલાજી આવશી.
આવી જાય.
આયા ના હે હજુ? એને થોડાક બે શબ્દો કહેવા પડશે.
કો
ભૂપતજી, પેલા હજી બે ભાઈ આવ્યા નહીં ને તમારે?
હા બોલો. ના હજી તો આયા નહીં.
એ આવે ને એટલે આ પેલા લોટો રહ્યો ને કહુંબાનો, અને આ વાટકી પેલા તમારા ભાઈને કહુંબો પાઈ દે, ચાય નહીં પાવાનો કે ખાવાય નહીં આલવાનું. પેલા પેલા કહુંબાનું કરવાનું.
બરોબર,
જો આ મોકો સૂચ્યા ને તો જિંદગી સૂચ્યા સમજી લેવી. શું કીધું?
ભુવાજીની વાત સાચી પાછી.
તમારી વાત લાખ રૂપિયાની.
જે થાય થાય, પેલા અફણ પાઈ દેવાનું તમારે બે ભાઈઓને, અને તમારા હાથે જ પાવાનું, બીજા કોઈ લોટો નહીં આલવાનો હો.
હા બરોબર છે વળી. અરે હું પાયો, આપણે સારું થતું હોય તો આપણે પાવશે આમાં હું
હા
હા, એટલે એ આવે એટલે વાત જો આવે એટલે પેલા અફણ જ આલી દેવાનું
તાણ. હા
ભૂપતજી, તમારે સારું થતું હોય તો નંબરમાં શું વાંધો?
આપણે કહું.
પાઈ દેજો ને તમે તાર.
મને તો કોઈ મેણું નહીં, હું પગે પકડી રાખ્યો એને.
એવું છે?
હવ
હા ભુવાજી, ચોના છો
હા બોલો. કોઈ ગોમના જ છે.
તમે? દેવગતિ હારી જાણો છો, નકર હું તો આવીને પાછો ગયો હતો, મારાથી કોઈ વળી નતું.
અરે ભાઈ, આ તો કેવું છે ખબર હે? હજી હરખાઈ આવી તાણ કે આઈ કહેવાય. આમ બોજી મુઠ્ઠી લાખની રાખો ને હોય.
એવું છે?
ચમ બુઆજી એમ?
અરે હજી તમારા ભાઈ આયા નહીં, કોઈ ઘઉં પીવી તાણે ખબર પડે ને.
ભલા આદમી એવું નહીં, અમે હાર્યું બધું તીયન જોડે બહાર જ નહીં પાડ્યું.
જો તો શું બહાર પાડી તમે?
અમે તો મારા પેલો નાનો છોકરો ખરો ખોટો, એના વિવાહનું બહાર પાડ્યું બધું.
હોય
કીધું મારે એના બીજી લાવવી છે ને, એટલે તમે આવો, મારા બધા ઘેર ભાઈઓ ભેગા કરવા છે ને કહુંબા કરવા છે, આ જ કીધું છે.
હોય, એવું છે. તો હવે બીજું બહાર પાડતા નહીં અને આવે ને એટલે પેલા કહુંબો આલી દેજો.
બસ એટલે કહુંબો તો પીસ કે ચો જાય.
હા, એટલે જાજુ કોઈ આપણે લોબુ કરવું નહીં હો.
હા
આવે એટલે વાટ જુઓ ખાલી હવે.
બસ. લે ભાવો, આ પેલું બધું રહોડાનું બધું કમ્પ્લીટ થઈ ગયું?
હવે તો બધું કમ્પ્લીટ થઈ ગયું. શાક ની રોટલા અને ભાત થઈ ગયા, એટલે દાળ બાકી જ થાય ખાલી.
હારું, તા ઘડીક બેહો હોય તો થોડુંક શીખો.
એટલે પણ એ વાત સાચી છે.
તાણે
આ આવો જો બેહો તને ખબર પડે.
ઓય
બે ભાઈ વળ્યા છે.
એટલે ઓય
એ આવો
આવો
આવો આવો આવો
આવો.
જાઓ આવરા બેહો.
બેહો.
કહુંબો કરાવી દઉં.
જો કે જોયું?
મારો બેટો, હું તમને એક વાત કહું, આ અને બધું બરોબર છે પણ માણસો હારા નથી લાયો.
હા, સેવા લાઈ લાઈન અલગ મલક ના બેહાર્યા હે ને,
હે આજે જો ને મને લાગે છે કે આ બધું વેરી નખાવશે એમ.
તો આપણે હવે આયા થતા આપણે તો ચો ભાઈ બેસી રહેવું છે, ચો કેમ મન ફાવે એમ કરતો.
ચાન બીજું શું?
શું કહો, આમ કેવું ચાલે છે?
ચાલે રાગે રાગે.
બરોબર. ભલાજી
કહુંબો ફેવરો હેડો.
ઓ કીધું આ ભયાન કહુંબા કરાવી દઉં. આ લ્યો,
ના ના, તમે પહેલા પહેલામાં કામ અમને ના લો
આ મારા પર તમે આયા પેલા મહેમાન.
તમે
અરે અમે તો ઘરના જ, પણ આ પરુણા નાલો પેલા
વાલા વાલા તમે બેહો.
લેજો મહેમાન.
આપણે તો પછી પીવાનો જ છે.
તાણી
જો
હું શું કહેતા મને કે મારું બેટું મને મોટા ભાઈની બીક લાગે છે ઘણી.
ઓમ અંદર ગભરાહટ હોય એવું નહીં લાગતું?
હે ક્યારથી આવ્યા ને તારને ગભરામણ એટલી બધી છે ને તે ના પૂછો વાત, આમ હરખ જ નથી લગી રે.
તમે હાલ આકડાશ ના કરતા, કહુંબો ના લેતા હાલ.
હવે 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 મારી ઈચ્છા એ જ છે, હાલ નથી પીવો.
કડક બહુ છો,
ઓય આ લાયા તો પ્યોર માલ.
પ્યોર લાયેલો.
એ ભાઈ આલો તમારે. આ ઘટા બેસી રહ્યા હતી તો
ઓય અમારે તો કહુંબાના શોખીન છે નાનપણથી પાછા.
પાછા ગયા નથી, આલ્યો નહીં.
મારી વાત સાંભળો, અમે પીવા છો.
ઉભા રહો એક મિનિટ, તમે બંધ થો, તમે મોટા છો, તમે લ્યો પેલા.
હા લાવો, લ્યો. ના બસ હવે, બસ બસ હવે હવે બસ.
ના.
હું તો કઈ ના પીવું છું. બેઠો બેઠો ગાળે ગયો તો પીએ ગયો હવારો.
ના ઉભા ઉભા રહો, ઘડીક રહીને અમે લ્યા છો.
એ પણ તમને
અરે આમ ને
શાંતિ રાખો કે
રેહામાં ખાવા દો.
વિહમો જ છે આયો.
બસો તું ભાઈ ખાયો છે, હજુ તું આટલું ખાઈ ગયો, આટલી જમીન ખાઈ ગયો, હજી તાર કેટલું ખાવું છે?
મેં શું કર્યું છે?
મારા ભાઈ ફસાવા નીકળે તું હજુ.
તો એ બે જણા આયા હતા, મેં તો આજ
અલા તમને નહીં ખબર પડતી?
પણ આ ગોમ વાળા લઈ લઈને આવે એટલે શું કરવાનું?
ગોમ વાળા નફટ છે જેવા, એ જેવા બધા ભેગા કર્યા છે એના જેવા જ છે બધા.
મારો તો
કયો હારો છે આમાંથી?
આ તો ઘણો સંબંધ છે.
કાકા એ
તમે ધપક્યો. એટલે પણ અમે શું બગાડો ભાઈ ભાઈ અમો?
અલા તમે નીકળજો હમણાં. આ તમે બધા દાડા દીધા હે.
આ તો પણ વિવાહતા છોકરાના એટલે આ કહુંબા પોણી કરતા હતા.
અલા કહુંબા એમ નહીં થાય, જમીનનો ન્યાય આવશે ને એ દાડા કહુંબા થાય, એમનો નહીં થાય કહુંબા.
તમે જો
કૂતરા ભાગી નાખો. આ કોલન હાથવ છે, તારા જેવા કોલન હાથવ છે. ના ભાઈઓ, તમે શું મારે ઘડીએ ભૂલી દો છો? ઓય, ઓય! અને વાપર તમને બેન કહું છું, હવે મારા વગના દેખાવાના છો. અને વાપરો, બે જણા તમારા પેતરા રચવાનું બંધ કરજો. એટલે તને તો જીવડા પડશે, પણ પેલો તમારા બેને પડશે, વાપરી લેજો એટલું. અને જમીન તો જમીનનો ન્યાય તો તારી હાથ ભેટીએ આલવો પડશે. આલ્યા વગર છૂટકો નહીં, એટલું વાર રાખી. તમે બે જણા પૂછ્યા વગર જ્યાં જ કેમ મને?
પણ આ તો હવે હગાઈ નું લઈને આયા હતા, પછી ના લઈએ તો.
એટલે આ હગાઈનું નતું, આ એક પેતરો હતો તમને ફસાવાનો. એટલે કહુંબા કરશો પેલી માતા ચો દહા વચ્ચેથી
હવે હવે પણ
માર ટેકનું શું થાય?
એ વાત સાચી.
તો પછી કેમ ભૂલી જાઓ તમે આખો દાડો?
હાશું હાશું
હવે હું સાચું સાચું કરો છો? અને જાઓ આપણો હવે મને મને પૂછ્યા વગર ડગલું ના ભરતા.
ના.
બેડા વાજા લઈ ડગલું અમે ભરતા.
હો વેણા વાધા લઈ ડગલું અમે ભરતા, પૂછ્યા વિના મને પોણી ના પીતા, તું જોડે ને જોડે માતા હે માં.